ભારત માટે ડેબ્યુ મેચમાં ફિફ્ટી ફટકારનાર બેટર ફૈઝ ફઝલે ઘરેલું ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી. ફૈઝે વિદર્ભ અને હરિયાણા વચ્ચે રણજી ટ્રોફીની છેલ્લી મેચ રમી હતી. ફૈઝ વિદર્ભ માટે ફર્સ્ટ ક્લાસમાં સૌથી વધુ રન બનાવનાર ખેલાડી, તો આ સિવાય તેણે લિસ્ટ એમાં પણ સૌથી વધુ રન બનાવ્યા. ફૈઝ એકમાત્ર એવો બેટર છે કે જેણે વિદર્ભ માટે સૌથી વધુ મેચ રમી છે. ફૈઝે તેના સોશિયલ મીડિયા પર નિવૃત્તિની જાહેરાત કરી હતી. ભારત માટે ડેબ્યુ મેચમાં ફિફ્ટી ફટકારનાર બેટર ફૈઝ ફઝલે ઘરેલું ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી હતી. મહત્વનું છે કે ફૈઝ ફઝલે વર્ષ બે હજાર સોળમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ડેબ્યુ કર્યું હતું. તેણે એકસો ને સાડત્રીસ ફર્સ્ટ ક્લાસ મેચોમાં નવ હજાર એકસો ને ત્યાસી રન બનાવ્યા હતા. આ ઉપરાંત તેણે એકસો ને તેર લિસ્ટ એ મેચમાં ત્રણ હજાર છસો એકતાલીસ રન બનાવ્યા. તો ભારત માટે માત્ર એક જ ઓડીઆઈ મેચ રમનાર ફૈઝ એકમાત્ર એવો ભારતીય બેટર છે કે જેણે પોતાની ડેબ્યુ મેચમાં ફિફ્ટી ફટકારી છે. આ સિવાય ઓસ્ટ્રેલિયાના એશ્લે વુડકોક અને ઇંગ્લેન્ડના કિમ બાર્નેટ પછી આવું કરનાર તે ત્રીજો બેટર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.